ચાલો મિત્રો, કેમ છો? આવી ગયા છે એક નવા બ્લોગ સાથે આપણે દ્વારકા અને આજુબાજુના દેવસ્થાનકોને. તો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો અને આપણે દ્વારકા અને આજુબાજુના દેવસ્થાનકોનો દર્શન કરશું અને તમને ત્યાંની મોજ મણાવશું. તો ચાલો મિત્રો, આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ. જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે આવી ગયા છે દ્વારકામાં. તો ચાલો અહીંયાથી આપણો વ્લોગ સ્ટાર્ટ કરીએ અને મોજ માણીએ. તો મિત્રો, અત્યારે તો સમય છે હોળીનો, જ્યારે આપણે દ્વારકા આવીએ છીએ ત્યારે, એટલે હોળીના લીધે થોડી ટ્રાફિક વધારે છે. અને પ્રશાસન, અહીંના પ્રશાસનનું પણ કંઈ પણ તમે જોઈ શકો છો, સગવડ પણ કેવી કરવામાં આવી છે. ગોમતી ઘાટે બેઠા બેઠા આપણે પળો માણીએ અને દ્વારકાધીશના દર્શન કરીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો ગોમતી ઘાટમાં માણસો નાહી રહ્યા છે અને આપણે હવે જઈશું દ્વારકાધીશના દર્શન કરવા. ત્યાં ફોન અલાઉડ નથી એટલા માટે નહીં લઈ શકીએ અને આપણને તમને પણ બતાવી નહીં શકીએ. તમે ચાલતા ચાલતા હવે હોટલના રૂમનો ક્યાંક મેળ કરવા નીકળ્યા છીએ મિત્રો. જો ક્યાંક મેળ થઈ જાય તો હોટલના રૂમનો. તો આપણે આવી ગયા છીએ અને હોટલના રૂમનો મેળ થઈ ગયો છે. તમે જોઈ શકો છો રહેવા માટેની ઉત્તમ સગવડ છે અહીંયા. ત્યાંનું ગ્રાઉન્ડ પણ તમે જોઈ શકો છો મિત્રો. હોટલ દ્વારકાધીશ. અને પછી વહેલી સવારે અમે જાગીને નીકળ્યા એસી વોલ્વોમાં, જે તમને ત્રણસો રૂપિયામાં આજુબાજુના ઘણા સ્થળો ફેરવશે. તો ચાલો મિત્રો, આપણે વોલ્વોમાં બેસીએ અને જઈએ દર્શન કરવા માટે. તો મિત્રો જોઈ શકો છો, તો આપણે આવી ગયા છીએ નાગેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ, જે ગુજરાતનું અંદર બીજું જ્યોતિર્લિંગ, જે દ્વારકા પાસે આવેલું છે, નાગેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ. તો મિત્રો, તમે પણ દર્શન કરો.
નાગેશ જ્યોતિર્લિંગનું આ મંદિર આજથી પચીસથી ત્રીસ વર્ષ પહેલાં છ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું હતું. નાગેશ્વર મહાદેવના દર્શન કરો મિત્રો, પછી આપણે આગળ ગોપી તળાવને ત્યાં જઈશું. જો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે ગોપી તળાવ. ગોપી તળાવ ગોપી તળાવ ગામની અંદર એન્ટર થતાં જ ગોપી જોવો છો, આજુબાજુમાં નાસ્તા માટેની પણ દુકાનો અને સગવડ અને થોડા મંદિરો આવેલા છે. જે આ મંદિર તમને દેખાઈ રહ્યું ત્યાં તરતા શ્રી રામ લખેલો નામનો પથ્થર, તરતો પથ્થર છે અહીંયા મંદિરે, એ પણ તમે જોઈ શકો છો. અને કંઈ પણ શોપિંગ કરવી તો એના માટે પણ અહીંયા આજુબાજુમાં શોપ ઘણી બધી છે. તો મિત્રો, ચાલો આપણે ગોપી તળાવ જઈએ અને આજુબાજુ શોપિંગ કરતા જઈએ. આ વોલ્વો એસી બસમાં એક આવવાનો બહુ મોટો ફાયદો છે કે ત્રણસો રૂપિયામાં તમને દસથી બાર સ્થળ તમને ખબર ન હોય એવા તમને લઈ જાય, દર્શન કરાવે અને રાત થાય ત્યાં પાછા તમને દ્વારકા ડ્રોપ કરી દે છે. તો આપણે ગોપીનાથ મંદિરના મેઇન ગેટે આવી ગયા છીએ મિત્રો. તો ચાલો આપણે ગોપી તળાવના બી દર્શન કરીએ અને ગોપીનાથ મંદિરના બી દર્શન કરીએ. આ ગોપી તળાવ છે. માન્યતા છે કે અહીંયા કૃષ્ણ ભગવાન ગોપીઓના વસ્ત્ર લઈને ઝાડવે ચડી ગયા હતા વૃક્ષ ઉપર. આ એ જ ગોપી તળાવ છે જ્યાં ગોપીઓ સ્નાન કરતી હતી. અને અહીંયાની જે અંદરની માટી છે એ ચંદન તરીકે લોકો એનો યુઝ કરે છે અહીંયાથી લઈ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું બેટ દ્વારકા. અને બેટ દ્વારકાના આપણે સુદર્શન સેતુ ઉપર આવી ગયા છીએ. સેતુનો સુદર્શન સેતુનો નજારો જોતા જોતા આપણે બેટ દ્વારકા પહોંચી જશું, જે હમણાં જ મોદી સાહેબના હાથે લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને બ્રિજ ચાલુ મૂકવામાં આવ્યો હતો. સુદર્શન સેતુના સુંદર દ્રશ્યો મિત્રો તમે જોઈ શકો છો, જે અહીંયા મોરપીંછથી માંડીને વચ્ચે ડિવાઈડરમાં પણ મોરપીંછ મોરપીંછ અને મોરપીંછના સ્ટેચ્યુ અને આજુબાજુમાં સોલાર ફિટિંગ કરવામાં આવ્યું છે.
અને આખો મહાભારત કાળ અને કૃષ્ણ ભગવાનની આખો કૃષ્ણ ભગવાનની જિંદગીના કાળનું વર્ણન સુદર્શન સેતુ ઉપર કરવામાં આવ્યું છે. તો ચાલો આપણે બેટ દ્વારકામાં આવી ગયા છીએ. સોનાની દ્વારકા જોવા જઈશું આપણે અને તમને પણ દર્શન કરાવીએ. આ છે મિત્રો સોનાની દ્વારકા. અહીંયા અંદર તમારે સોનાની દ્વારકાની અંદર દર્શન કરવા જવા હોય તો ચાલીસ રૂપિયાની એક પર્સનની ટિકિટ છે, જે તમે પે કરી અને આખા મંદિરના દર્શન અંદર જઈને કરી શકો છો. તો મિત્રો તમે જોઈ રહ્યા છો એ એક બનાવેલી સોનાની દ્વારકા છે અત્યારના સમયની. ચાલો હવે આપણે અહીંયાથી ચાલતા ચાલતા સુદર્શન સેતુથી ચાલતા ચાલતા ઓખા જઈશું અને બ્રિજની મોજ માણતા જઈશું. બ્રિજની બંને બાજુમાં આખો મહાભારત કાળ અને કૃષ્ણ ભગવાનનો જીવનકાળને લગતી બધી વસ્તુ ફોટા સહિત દર્શાવવામાં પાછળથી આવી છે અને આ બ્રિજ વિશે પણ દર્શાવવામાં આવ્યું છે. તો તમે જોઈ શકો છો બ્રિજ વિશે પણ અને કૃષ્ણ ભગવાનના જીવનકાળ વિશે અને દ્વારકાધીશ મંદિર વિશે પણ અને બેટ દ્વારકા ટાપુ વિશે પણ તમે જોઈ શકો છો. આ બેટ દ્વારકા એ જ ટાપુ છે કે જ્યારે સોનાની દ્વારકા પાણીમાં ડૂબી ત્યાંનો છત્રીસ કિલોમીટરનો જે ટુકડો રહી ગયો હતો ડૂબતા, એ આ બેટ દ્વારકા, જે અહીંયા સોનાની દ્વારકા હતી જે ડૂબી ગઈ, એની પછીનો છત્રીસ કિલોમીટરનો જે એક પ્રકારનો ટાપુ રહી ગયો એ આ બેટ દ્વારકા અત્યારે બેટ દ્વારકા તરીકે ઓળખાય છે. દરિયાની અંદર બોટ બોટું અને દરિયાની મોજ માણતા માણતા આપણે આગળ વધીએ અને આજુબાજુમાં કૃષ્ણ ભગવાનને લગતા મહાકા મહાભારતને લગતા જે જે મહાભારત કાળમાં કૃષ્ણ ભગવાનના જીવનકાળમાં જે વસ્તુ તે વાંચતા જોતા જોતા આપણે આગળ વધીએ. તો હવે મિત્રો આપણે આવી ગયા છીએ શિવરાજપુર બીચ, જે દ્વારકાથી અઢાર કિલોમીટર દૂર છે. શિવરાજપુર બીચ, જ્યાં લોકો પોતાનો ટાઈમ સ્પેન્ડ કરવા આવે છે, વેકેશન હોય કે પછી આમ બી ફરવા નીકળે ત્યારે. કેમ કે અહીંયાનું દરિયાનું પાણી સાવ ચોખ્ખું અને એડવેન્ચર એડવેન્ચર એક્ટિવિટી વધારે થાય છે, એટલા માટે લોકો અહીંયા ટાઈમ સ્પેન્ડ કરવા આવે છે. તો આપણે પણ આવી ગયા છીએ શિવરાજપુર બીચ.
અહીંયાનો ટાઈમ અઢીથી ત્રણ કલાકનો આપ્યો છે. અહીંયા તમે તમારો અઢીથી ત્રણ કલાકનો ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. મતલબમાં તમે પોતાની કાર લઈને આવો તો આખો દિવસ પણ રહી શકો છો. અમે તો વોલ્વોમાં આવ્યા, છ સાત જણા હતા એટલે દ્વારકાથી, એટલા માટે અઢીથી ત્રણ કલાક અમને આપવામાં આવી છે. અહીંયા આવીને લોકો મોજ મસ્તી કરે છે, પોતાના ફોટા ખેંચાવે છે. શિવરાજપુર બીચ. તો મિત્રો, આપણે અહીંયાથી આગળ વધશું થોડી વારમાં અને જઈશું રૂક્ષ્મણી મંદિર, જે રૂક્ષ્મણી માતાજીને અર્પિત છે, જે દ્વારકાની અંદર જ આવેલું છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ રૂક્ષ્મણી મંદિર. અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ છે, એટલે બહારથી દર્શન તમને કરાવશું. ત્યાંથી આગળ ચાલતા ચાલતા હવે છેલ્લે ભડકેશ્વર મહાદેવ મંદિર, જે દ્વારકાની અંદર આવેલું છે, ભડકેશ્વર મહાદેવ મંદિર. તો આપણે ત્યાં પણ જઈ અને દર્શન કરીએ અને દ્વારકાની યાત્રા અહીંયા પૂર્ણ કરીએ. તો મિત્રો, તમે જ્યારે પણ દ્વારકા આવો ત્યારે તમારી કાર તમારી હોટલમાં પાર્કિંગ કરીને અહીંયાથી વોલ્વોમાં, એસી વોલ્વોમાં જવું, એ તમને દસથી બાર સ્થળ લઈ જશે, તમને ફેરવશે ને રાતે દ્વારકા તમને ડ્રોપ કરી દેશે બીજા દિવસે. તો ચાલો આપણે ભડકેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરીએ, જે દરિયા કિનારે આવેલું છે. ઉજ્જૈનની જેમ અહીંયા ભડકેશ્વર મહાદેવ લિંગને આકાર આપવામાં આવે છે, દર્શાવવામાં પણ આવે છે. તો મિત્રો, હવે આપણે ભડકેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા. હવે દ્વારકાની બજારમાં ખરીદી માટે આપણે જઈએ અને આપણો વ્લોગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. જય દ્વારકાધીશ.